અને ભરતી મેળો ચાલુ છે અત્યારે. ભરતી મેળામાં જો આવવાનું હોય તો પ્રેમથી આવી જાઓ. આવવું છે પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક મોટી મોટી વાતો કરીને આવવું છે. મારે આ જોઈએ છે, મારે તે જોઈએ છે, મારે પેલું જોઈએ છે, કાંઈ મળશે નહીં. આમ સુધી ધારાસભ્ય છે છ પંચા ત્રીસ વર્ષ સુધી, પચીસ વર્ષ સુધી આ તાલુકાની અંદર અંદર તમે જે ગરીબોનું નુકસાન કરાવ્યું છે, આ તાલુકાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના ગામડાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના વિસ્તારને નુકસાન કરાવ્યું છે, આ શહેરને નુકસાન કરાવ્યું હોય તો સૌથી વધારે આ શહેરને નુકસાન કરાવવામાં જો કરાવ્યું હોય તો આ ચૂંટાયેલા ધારાસભ્યોએ ખોટી મીઠો વાતો કરવી, ખાતો નથી ને પીતો નથી, આપે તો મૂકતો નથી.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે. હવે થોડો સમય બાકી છે તારીખ જાહેર થવાને, પરંતુ શું થઈ રહ્યું છે સમજાતું નથી. ભારતીય જનતા પાર્ટી એક તરફ વાત કરી રહી છે કે તમામ બેઠક પાંચ લાખથી વધુની લીડ સાથે જીતીશું, દેશમાં એનડીએને ચારસોથી પણ વધુ બેઠક મળશે, ભારતીય જનતા પાર્ટીને ત્રણસો સિત્તેર જેટલી બેઠકો મળશે. પરંતુ બીજી તરફ ગુજરાતમાં ભરતી અભિયાન ચાલી રહ્યું છે અને આ ભરતી અભિયાન હવે તેમના ધારાસભ્યો એટલે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો જાહેરમાં કબૂલી રહ્યા છે, જાહેરમાં આમંત્રણ આપી રહ્યા છે, જાણે પોતે જ પ્રદેશ અધ્યક્ષ હોય. એ ગુજરાતમાં કે જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું ગઢ છે, એ ગુજરાતમાં કે જે ગુજરાતમાંથી એક નેતા વડાપ્રધાન છે, વડાપ્રધાન મોદીની હું વાત કરી રહ્યો છું, એક એવો નેતા કે જે હાલ દેશનો કેન્દ્રીય ગૃહમંત્રી છે, સહકારિતા મંત્રી છે, હું અમિત શાહની વાત કરી રહ્યો છું. વડાપ્રધાન મોદી અને અમિત શાહ બંને જે વિસ્તારમાંથી આવે છે, બંને જે રાજ્યમાંથી આવે છે એ રાજ્ય ગુજરાત, અને આ ગુજરાતમાં જ હવે છેલ્લી ઘડીએ કોંગ્રેસના નેતાઓને પોતાની સાથે જોડવા માટે શું ભાજપ મથી રહ્યું છે? શું ભાજપ પાસે પૂરતા નેતાઓ નથી? શું ભાજપ એકસો છપ્પન બેઠક જીત્યું આમ છતાં પણ સંતોષ નથી? આ સવાલ એટલા માટે કરી રહ્યો છું કારણ કે ઉનાથી ધારાસભ્ય કેસી રાઠોડનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જે વિડીયોમાં આપે સાંભળ્યું એ જ વિડીયોની વાત કરી રહ્યો છું. કેસી રાઠોડ કહે છે કે છ ટર્મ સુધી પોતે ધારાસભ્ય રહ્યા પરંતુ કંઈ કામ કર્યું નથી, ગરીબોનું નુકસાન કર્યું છે. એ છ ટર્મથી ધારાસભ્ય કોણ રહ્યું? એ કોની વાત કરી રહ્યા હતા? એ વાત કરી રહ્યા હતા પૂજા વંશની. જી હા, જે રીતે વાત કરવાનો તેમનો લહેકો છે, જે રીતના વાતમાં શબ્દો છે એ પૂંજા વંશને દર્શાવે છે.
punja vansh કે જે દિગ્ગજ નેતા કોંગ્રેસના ઓગણીસો નેવુંથી ચૂંટાઈને આવે છે. ઓગણીસો નેવુંમાં જનતા દળમાં હતા, પરંતુ ત્યારબાદ કોંગ્રેસમાં જોડાણા. ઓગણીસો નેવુંમાં ચૂંટાયા, ઓગણીસો પંચાણુંમાં ચૂંટાયા કોંગ્રેસમાંથી, ઓગણીસો નેવુંમાં જનતા દળ, ઓગણીસો પંચાણું કોંગ્રેસ, ઓગણીસો અઠ્ઠાણુંમાં કોંગ્રેસ, બે હજાર બેમાં કોંગ્રેસ, બે હજાર સાતમાં અત્યારે જે ધારાસભ્ય છે k c rathod એ ચૂંટાઈને આવ્યા. બે હજાર બારમાં ફરી punja vansh ચૂંટાયા, બે હજાર સત્તરમાં ફરી punja vansh ચૂંટાયા, પરંતુ બે હજાર બાવીસમાં આજ પૂંજા વંશને હારનો સામનો કરવો પડ્યો. આજ પૂંજા વંશ સામે તેના જૂના હરીફ k c rathod જીતી જાય છે. પરંતુ k c rathod હવે જાહેરમાં તેમને આમંત્રણ આપી રહ્યા છે અને ત્યાં સુધી કહી રહ્યા છે કે અત્યારે ભરતી મેળો ચાલી રહ્યો છે, આવી જાઓ, પછી કંઈ નહીં મળે. અને એવું પણ કહી રહ્યા છે કે જેને જોડાવવું છે તે અલગ અલગ માગ કરે છે, પરંતુ કંઈ પણ વસ્તુ નહીં મળે.
નીકળી જવાના લોકો નથી. પચીસ પચીસ વર્ષના વાણા વયા ગયા. જે છ છ ટર્મની વાતો કરે છે કે ભાઈ છ વર્ષ સુધી, છ વર્ષ ધારાસભ્ય, છ ટર્મ સુધી ધારાસભ્ય છે, છ પંચા ત્રીસ વર્ષ સુધી, પચીસ વર્ષ સુધી આ તાલુકાની અંદર અંદર તમે જે ગરીબોનું નુકસાન કરાવ્યું છે, આ તાલુકાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના ગામડાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના વિસ્તારને નુકસાન કરાવ્યું છે, આ શહેરને નુકસાન કરાવ્યું હોય તો સૌથી વધારે આ શહેરને નુકસાન કરાવવામાં કરાવ્યું તો આ ચૂંટાયેલા ધારાસભ્યોએ ખોટી મીઠો વાતો કરવી, ખાતો નથી ને પીતો નથી, આપે તો મૂકતો નથી, આવી વાતો કરનારા લોકો, સત્તાથી વંચિત રહેનારા લોકો, સત્તા વગરના કેમ જીવી શકાય, સત્તાથી રહી શકાતું નથી. બે હજાર બાવીસ અંદર તમે જે તેતાલીસ હજાર પાંચસો મતથી તમે જે ઝટકો આપ્યો છે, તમે જે શોટ આપ્યો છે, આજ સુધી સોઈ શકતા નથી, સત્તા વગર રહી શકતા નથી અને આજે હવાત્યા મારે છે. હવાત્યા મારવા મિત્ર, મારે આવા સત્તા લાલચુ લોકોને કેવું છે, તમારા લોકોના માધ્યમથી મીડિયા વાળા ખાસ નોંધ કરે, સત્તા વગરના સત્તા વગરના રહી શકતા આવા આવા હવાત્યા મારનાર લોકોને મારે કેવું છે, ભારતીય જનતા પાર્ટીનું મન ખુલ્લું છે, અમારું મન પણ ખુલ્લું છે. ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ સમાજના કોઈ પાર્ટીના લોકો હોય અને ભરતી મેળો ચાલુ છે. અત્યારે ભરતી મેળામાં જો આવવાનું હોય તો પ્રેમથી આવી જાઓ. આવવું છે પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક મોટી મોટી વાતો કરીને આવવું છે. મારે આ જોઈએ છે, મારે તે જોઈએ છે, મારે પેલું જોઈએ છે, કાંઈ મળશે નહીં. લોકોની સેવા કરવાની ઈચ્છા હોય, સત્તામાં રહેવાની ઈચ્છા હોય, પાંત્રીસ પાંત્રીસ વર્ષથી કોંગ્રેસમાં નાના મોટા થઈ ને સત્તા માટે ભાજપમાં આવવાની તૈયારી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે નહીં, સરકારના ધારાસભ્ય તરીકે અમારા ખુલ્લા મને તમને આમંત્રણ આપીએ છીએ. આજ કાલે ને આજે આવી જાઓ, આજે પણ તમને હાર પહેરાવવા તૈયાર છે. પણ અહીંયા આવ્યા પછી તમે જ્યાં કોંગ્રેસમાં રહીને કઈ નથી કરી શક્યા, અહીંયા આવ્યા પછી પણ લોકસેવાની કામગીરી કરવાની તૈયારી રાખજો.
આ બોલવાનો અધિકાર કેસી રાઠોડને કોણે આપ્યો? શું તે પ્રદેશ અધ્યક્ષ છે કે પછી પ્રદેશ અધ્યક્ષ દ્વારા તેમને કહેવામાં આવ્યું છે કે જાહેરમાં આ પ્રકારનું બોલો, આપણે પૂજા વંશને લાવવા છે પરંતુ બદલામાં કંઈ પણ વસ્તુ આપવી નથી? અને પૂજા વંશ પણ આ બાબતે સ્પષ્ટતા કરી ચૂક્યા છે. આ પહેલા પણ તેમણે કહ્યું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાવાનો, આપ કહેશો તેવું તો હાર્દિક પટેલ પણ બોલતા બોલતા હતા. પરંતુ અત્યારના સવાલ એ જ છે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાને લઈ કોંગ્રેસમાં અંદર પણ વિખવાદ ચાલી રહ્યા છે. એક નેતા બીજા નેતા પર વિશ્વાસ નથી કરતો અને અંદર ચર્ચા ચાલે છે, પ્રદેશ પ્રમુખ સુધી વાત ચાલે છે, પ્રદેશ પ્રમુખ સુધી વાત પહોંચે છે કે સાહેબ હવે આ આપણો વિશ્વાસુ નથી, આ ક્યારે પણ આપણા કોંગ્રેસની વંડી ટપી શકે છે અને ભાજપનો ખેસ પહેરી શકે છે. શક્તિસિંહ ગોહિલ એ ટેન્શનમાં છે. શક્તિસિંહ ગોહિલ પોતે દિલ્હીનું પણ કામ સંભાળે છે, ગુજરાતમાં પણ પ્રદેશ અધ્યક્ષ છે. આ તમામ વચ્ચે કોંગ્રેસના જ દિગ્ગજ નેતાઓ વંડી ટપી ભાજપમાં જાય તેવી ચર્ચા ચાલી રહી છે. પૂજા વંશનું પણ તેમાં નામ છે. પૂજા વંશે પહેલા પણ આ વાત કરી હતી, પરંતુ ફરી એક વખત તેની જ વિધાનસભાના ધારાસભ્ય એમને જાહેરમાં આમંત્રણ આપે છે અને ટોણો પણ મારે છે કે આવવું હોય તો આવો, પણ કંઈ મળશે નહીં. આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે સવાલ એ જ છે કે શું ગુજરાતમાં જે ધારાસભ્યોને ચૂંટીને મોકલે છે લોકો, જે પોતાનો મત આપે છે લોકો, જે સમય કાઢે છે મતદાનના દિવસે દિવસે એમને આશા હોય છે કે અમારો આ એક મત ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, અમારો આ એક મત આવનાર સમયમાં કેટલું કામ લઈને આવશે, અમારા એક મતથી અમારો તાલુકો સુધરશે, અમારા એક મતથી કેટલી ગ્રાન્ટો આવશે, વિકાસના કામો થશે. પરંતુ થાય છે શું? ધારાસભ્યો પક્ષ પલટો કરે છે. ધારાસભ્યોને પક્ષ પલટો કરવા માટે ઓફર આપવામાં આવે છે જાહેરમાં, એ પણ સત્તાધારી પક્ષના ધારાસભ્યો ઓફર આપે છે. આપણે લોકશાહીની વાત કરતા હોઈએ છીએ, લોકશાહીમાં દરેકને પોતાનો વિચાર મૂકવાનો અધિકાર છે, દરેક પોતાનો નિર્ણય લઈ શકે છે, પરંતુ શું આ ધારાસભ્યો પક્ષ પલટો કરે છે ત્યારે એ તમામ લોકોને પૂછવા જાય છે જે તમામ લોકોએ તેમને મત આપ્યા? આજકાલ આ ધારાસભ્યોનું પક્ષ પલટો કરવું સામાન્ય બનતું જઈ રહ્યું છે અને એટલે જ ચર્ચા ચાલે છે કે કોંગ્રેસનો સફાયો થઈ જશે, કોંગ્રેસમાં જે અમરીશ ડેર છે રાજીનામું આપી દેશે, અર્જુન મોઢવાડિયા છે રાજીનામું આપી દેશે, લલિત વસોયા છે તે રાજીનામું આપી દેશે, punja vansh છે તે રાજીનામું આપી દેશે. આ તમામ ચર્ચા એટલા માટે ચાલે છે. પણ સવાલ હજુ પણ ત્યાં આવે છે કે punja vansh જશે કે નહીં?
અર્જુન મોઢવાડિયાએ પણ સ્પષ્ટતા કરી હતી, પૂંજા વંશે પણ કહ્યું હતું. આમ છતાં પણ ભાજપ તેને આમંત્રણ આપે છે. ભાજપને તેવી તો શું જરૂર આવી પડી છે? શું સી આર પાટીલ પોતાનો લક્ષ્ય પૂરો કરવા માટે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને કઈ પણ રીતે ભાજપમાં જોડવા તૈયાર છે? અને ભાજપમાં આજે જોડાઈ પણ જશે તો આવનાર સમયમાં શું? આવનાર સમયમાં શું ભાજપના જૂના નેતાઓ કે જે વર્ષોથી કામ કરે છે, જે વર્ષોથી સભાઓમાં ખુરશી મૂકવાનું કામ કરતા હતા, જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને વફાદાર છે, એ લોકો શું ચૂપ રહેશે? એ લોકો શું તેવું વિચારશે કે પક્ષનો ફાયદો થઈ રહ્યો છે એટલા માટે ભલે આવતા? આવનાર સમય બતાવશે, પરંતુ હજુ પણ એ સમજાતું નથી કે ભારતીય જનતા પાર્ટીને તેવી તો શું જરૂર આવી પડી છે કે તમામ કોંગ્રેસના નેતાઓને પોતાની સાથે જોડવા માટે તત્પર છે. શું ભારતીય જનતા પાર્ટી એટલી પણ ખાલી થઈ ગઈ છે? શું ભારતીય જનતા પાર્ટી પાસે એટલો પણ દમ નથી કે પોતાના નેતા પર ચૂંટણી લડી શકે, પોતાના નેતાઓના દમ પર લોકસભામાં પાંચ લાખથી પણ વધુની બહુમતી સાથે તમામ બેઠક જીતી શકે? શા માટે કોંગ્રેસના નેતાઓનો સહારો લેવો પડી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીને? સી આર પાટીલ એકસો છપ્પન બેઠકો લઈને આવે છે. ગુજરાતના ઇતિહાસમાં આજ સુધી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ નેતા આટલી બેઠક લઈને નથી આવી ચૂક્યો. ભવિષ્યમાં પણ સી આર પાટીલનું નામ ગુજરાતની રાજનીતિના ચાણક્ય તરીકે લેવાશે. એ ભવિષ્યમાં દિલ્હીમાં જાય છે કે પછી પ્રમુખ પદ મૂકે છે તો પણ સી આર પાટીલે તો પોતાનું નામ ઇતિહાસમાં લખાવી દીધું છે. આજ સુધીના ઇતિહાસમાં તેમની જેટલી બેઠક કોઈ લઈને નથી આવી. માધવસિંહ સોલંકી આટલા દિગ્ગજ નેતાને પણ તેમણે પાછળ છોડી દીધા છે. પરંતુ આ લોકસભા ચૂંટણીમાં વધુ એક રેકોર્ડ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉસૂલ છે, પોતાની જે નીતિ છે, પોતાની જે વિચારધારા છે તેને સાઇડલાઇન કરી રહી છે, તેને સાઈડમાં મૂકી રહી છે. પોતાની વિચારધારા સાથે જે સહમત નથી, એટલે કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જે સહમત નથી એવા નેતાઓને પણ પોતાના પક્ષમાં લેવા માટે તૈયાર છે. આ તમામ સવાલો છે. આપનું શું કહેવું છે? જે રીતે ભાજપના નેતાઓ જાહેરમાં નિવેદન આપે છે એ યોગ્ય છે કે નહીં? આ લોકો જે પક્ષ પલટો કરે છે ધારાસભ્યો, તે બાબતે આપનું શું કહેવું છે? શું આપને લાગે છે કે પૂજા વંશ પણ એ જ ધારાસભ્ય હશે કે જે કોંગ્રેસમાંથી હવે પક્ષ પલટો કરી રહ્યા છે? આ તમામ સવાલો છે. આવનાર સમયમાં તેનો જવાબ મળશે. આવનાર સમયમાં જવાબ એ પણ મળી જશે કે સી આર પાટીલ પાંચ લાખની બહુમતી સાથે તમામ બેઠક જીતવામાં સફળ રહે છે કે નહીં. આમ તો ગુજરાતમાં છેલ્લી બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ફક્ત અમુક બેઠકો છે જેમાં પાંચ લાખથી વધુની લીડ આવી છે. તેમાં અમિત શાહની ગાંધીનગર છે, સી આર પાટીલની પોતે નવસારીની સીટ છે, દર્શના જરદોશની સીટ છે. આ બેઠકો જે છે તે બેઠકોમાં પાંચ લાખથી પણ વધુની લીડ આવી ચૂકી છે.
રંજનબેન ભટ્ટની સીટ છે વડોદરાથી, પાંચ લાખથી પણ વધુની તેમને બહુમતી મળી હતી. પરંતુ આ સીટો બાદ કરતા, ગુજરાતની અમુક સીટો બાદ કરતા વીસથી પણ વધુ સીટો એવી છે કે જેમાં પાંચ લાખથી પણ વધુની બહુમતી નહોતી આવી. આ બહુમતી નહોતી આવી તો શું હવે તમામ બેઠક પર આવી જશે? શું હવે તમામ બેઠક પર પાંચ લાખથી વધુની બહુમતી મળી જશે? અને આ બહુમતી નથી મળી રહી હવે અંતિમ ઘડીએ, એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીના મુખ્ય નેતાઓ દોડાદોડી કરી રહ્યા છે. કંઈ પણ સંજોગે રેકોર્ડ બનાવવા માટે વિચારધારા અને પોતાના ઉસૂલ એક તરફ મૂકી રહ્યા છે. કોમેન્ટ બોક્સમાં આપ જણાવી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. અને આપશો રજા. નમસ્કાર.